હાલ ભાઈ, બે જલ્દી ગાયો ઘા.
એલા, સીટ તો જો કેવી ફાટી ગઈ છે. આવી હારી ગાડીને સીટું આવી રાખેસ તું?
સીટની ક્યાં વાત કરસ ભાઈ, મારી તો આખી જિંદગી ફાટી ગઈ છે.
તો પછી ઢાંકણીમાં પાણી લઈને મરી જવાય, કાં પછી સીટ કવર હારા નખાવી લેવાય.
હા તો ભાઈ, મારે હારા અને આરામદાયક સીટ કવર નખાવાય, ક્યાં નખાવાય?
હા તો હું કહું અહીંયા ગાડી જવા દે અને હું પાછળ બેસી જાઉં. આ નથી બેવું, ક્યાંક મારી આબરૂ જાય છે. સાચી વાત છે, આના સીટ કવર ને આની તો જિંદગી ફાટી ગઈ છે. જો ભાઈ, આ હે જૂના અને જાણીતા બાપા સીતારામ કાર ડેકોર વાળા.
બોલો બોલો, મારા ઘરે જાઓ.
હા તો કૌશિકભાઈ, મારા આ કલેજાને ઓલા આપણે આરામદાયક થાઈ સપોર્ટ વાળા સીટ કવર નાખી દ્યો, કેમ કે આના ગામો ગામ રખડવાનું જ હોય છે બહુ.
તો લઈ લ્યો આપણી ફેક્ટરી ગાડી, ત્યાં તમને લાઈવ સીટ કવર બનાવી દો.
હાલ ભાઈ, હાલ ભેગો હાલ.
શું હાલ ભાઈ ભેગો? ગોરદા ફેરા ફેરવી દે, કાંઈ ઘરનો હલાવી દે. મારે ઘણા કામ છે, હું જાઉં, તમે લોકો જતા આવો.
ચલો. તો મિત્રો, આ મારી પોતાની જ ગાડી છે. તો મારી ગાડીની અંદર મેં આરામદાયક થાઈ સીટ નખાવી લીધી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મારી ગાડીની જે જૂની સીટો હતી ને એમાંથી જ મોડિફાઈ કરેલી છે. કેવી લાગે જોઈ જુઓ તમે. અને આ બધો જ કમાલ બાપા સીતારામ કાર ડેકોર વાળાનો હવે તમે જોઈ લ્યો. બાપા સીતારામ કાર ડેકોર વાળા સીટ કવર તો એક નંબર બનાવે જ છે, પણ કોઈ પણ જાતનું બેઝ મોડલ તમને ટોપ મોડલ કરી આપશે અને કોઈ પણ કારની એક્સેસરીઝ તમને અહીંયા મળી જાય. તેમજ કોઈ પણ કારની એન્ડ્રોઇડ ડિસ્પ્લે પણ મળી જાય. તેમજ કોઈ પણ કારના પ્રોજેક્ટર અને એલઈડી હેડલાઇટનો તો અહીંયા ખજાનો છે, ખજાનો. તેમજ તમામ પ્રકારની સાઉન્ડ સિસ્ટમ તમને અહીંયા ફિટ કરી આપશે. હા તો મિત્રો, મેં તમારી ગાડીના સીટ કવર અને એસેસરીઝ નખાવી લીધી છે, તો તમે શેની રાહ જોવો છો? અત્યારે જ મુલાકાત લ્યો બાપા સીતારામ કાર ડેકોરની, જેનું એડ્રેસ છે પેડક રોડ, સેટેલાઇટ ચોક, બોરબન ગોલાવાળાની બાજુમાં, બાપા સીતારામ કાર ડેકોર, રાજકોટ.